હેલો ફૂડીઝ, આજે આપણે બનાવીશું એવું શુદ્ધ અને સુગંધિત ઘી જેની એકમાત્ર ચમચીથી ભોજનનો સ્વાદ બમણો થઈ જાય. ઘરનું બનાવેલું ઘી, તંદુરસ્તી અને સ્વાદની સાથે પ્રેમનો તડકો. હું ધૈર્યા, આપનું સ્વાગત છે મારા રસોડામાં, જ્યાં રસોઈ મળે મજા સાથે. તો આજે ઘી બનાવવાની એ ટેકનિક શેર કરીશ જે માત્ર પંદર મિનિટમાં તમારું મલાઈમાંથી ઘી તૈયાર થઈ જશે અને બગરું એટલે કે કીટું બિલકુલ પણ નહીં નીકળે. અને આ કેટલું સુગંધિત અને સ્વાદવાળું તૈયાર થશે કે બધા કહેશે કે કઈ રીતે બનાવ્યું. તો ચાલો જોઈ લઈએ કે આ ઘી આપણે કઈ રીતે બનાવ્યું છે. તો સૌથી પહેલાં મેં અહીંયા મલાઈને બહાર કાઢી લીધી છે. જે આપણે અઠવાડિયે દસ દિવસની મલાઈ ભેગી કરતા હોઈએ એ જ મલાઈ મેં બહાર કાઢી લીધી છે. હવે આની અંદર આપણે મેરવણ નાખીશું, એટલે કે એને જમાવીશું. તો મેરવણ માટે તમે છાશ કે દહીંનો ઉપયોગ કરી શકો છો. હું તે દહીંનો ઉપયોગ કરી રહી છું. તો અહીં મેરવણમાં મેં વન ફોર્થ કપ જેટલું થોડુંક ખાટું હોય એવું દહીંનો ઉપયોગ કર્યો છે. હવે ચમચાની મદદથી બધું મિક્સ કરી લઈશું, જેથી મલાઈના કણે કણમાં આ દહીં મિક્સ થઈ જાય. ત્યારબાદ આને પાંચથી છ કલાક માટે મૂકી દઈશું સાઈડમાં, કારણ કે અત્યારે વેધર ઠંડુ છે તો વાર લાગે છે. બાકી ઉનાળામાં ત્રણથી ચાર કલાક માટે પણ તમે મૂકીને તૈયાર કરી શકો છો. હવે પાંચથી છ કલાક આને રેસ્ટ આપ્યા બાદ આપણે બે કલાક એને ફ્રીજમાં મૂકીશું. તો એમ કરીશું તો જે માખણ છે ને જામી જાય છે અને જ્યારે આપણે એનામાં પાણી નાખીએ છીએ તો એને છૂટું પડતા વાર નથી લાગતી, આરામથી ઉપર નીતરી આવે છે. તો શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે તે ઋતુ હોય એમાં ઠંડો પાણીનો ઉપયોગ કરશો ને તો ખૂબ જ સરસ રિઝલ્ટ મળે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે બે કલાક સુધી મેં ફ્રીજમાં મૂકી દીધું હતું અને માખણ સરસ સેટ થઈ ગયું છે. તો હવે આ માખણને આપણે નિતારવાનું છે અને એનામાંથી છાશનો ભાગ છે ને એને પણ આપણે દૂર કરવાનો છે. તો આ સમયે આપણે ઠંડુ પાણી હોય ને એનો ઉપયોગ કરીશું, એટલે માખણ છે ને આરામથી છૂટું પડી જશે. હવે તમે અહીં આને ઝંગવા માટે રવાઈ કે વિસ્કર કે પછી બ્લેન્ડરનો ઉપયોગ કરી શકો છો. મિક્સર જારમાં જો તમે ફેરવશો ને તો એને સાફ કરવું ખૂબ જ અઘરું પડે છે, એટલે એ ન કરતાં તમે બ્લેન્ડરનો ઉપયોગ કરી શકો છો. તો અત્યારે હું આને ઝંગવા માટે બ્લેન્ડરનો ઉપયોગ કરી રહી છું અને બ્લેન્ડરથી તમે જોજો વિધિન અ મિનિટની અંદર માખણ છે ને બધું છૂટું પડી જશે, કારણ કે આપણે આની અંદર ઠંડુ પાણી ઉમેરેલું છે. ઠંડુ પાણી જ્યારે ઉમેરે છે ને તો માખણ છે ને એ થીજી જાય છે, એટલે કે જામી જાય છે અને ફટાફટ છાશ અને માખણ બંને અલગ થઈ જાય છે. જો તમે એટલી જ વારમાં મેં વિડીયોને સ્કીપ નથી કર્યો અને માખણ આપણું છૂટું પડવા લાગ્યું છે. હજી આ માખણ કાચું છે, હજી જ્યારે દાણો છે ને એકદમ કઠણ થાય ને એવું માખણ તૈયાર થવું જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે બધું સાઈડમાંથી છૂટું પડવા લાગ્યું છે. આ સમયે ફરી પાછું આની અંદર ચિલ્ડ વોટર ઉમેરીશ. તમે આની જગ્યાએ બરફ પણ નાખી શકો છો. તો જુઓ હવે માખણનો દાણો છે ને ઘાટો થવા લાગ્યો છે અને આ રીતે આપણું કણીવાળું માખણ જ્યાં સુધી તૈયાર ન થાય ને ત્યાં સુધી આપણે એને ફેટવાનું છે. તો લગભગ એકથી દોઢ મિનિટની અંદર જ આ માખણ છે ને જામીને ઉપર એની સપાટી ઉપર તરવા લાગે છે. તો બસ એ સ્ટેજ સુધી આપણે આને ઝંગીશું, એટલે કે ફેટીશું. તો અહીં તમે જોઈ શકો છો કે હવે માખણનો દાણો છે ને એ કડક થઈ ગયો છે, જે પહેલાં હતો. હવે આને તમે ગોળો વાળશો ને તો આરામથી એ ગોળો વળી જશે. તો બસ હવે બ્લેન્ડરને કાઢી લેશું અને સાઈડમાંથી જે માખણ જામેલું છે એને પણ લઈ લેશું અને આને સ્ક્વીઝ કરી કરીને આપણે ગોળો વાળી લેવાનો છે, તો જે છાશનો ભાગ હશે ને દૂર થઈ જશે. હવે જો આ સમયે તમે આની અંદર ગરમ પાણી ઉમેરો છો તો શું થશે કે માખણને નીતરતા વાર લાગે છે, કારણ કે ગરમાટને કારણે માખણ છે ને એ પીગળી જાય. પણ જો તમે ઠંડુ પાણી ઉમેરો છો ને તો માખણ છે ને એ જામતું નથી અને ઉપર સપાટીએ આરામથી છૂટું પડી જાય છે. તો આ રીતે સ્ક્વીઝ કરી કરીને આપણે અહીંયા બધા જ માખણને દૂર કરી લીધો છે અને આ છાશને ફેંકી ન દેતા, તમે એને લોટ બાંધવામાં, કઢી બનાવવામાં, બીજી વિવિધ રીતે તમે ઉપયોગમાં લઈ શકો છો. ઇવન તમે મીઠા લીમડાના છોડમાં પણ નાખી શકો છો. હવે આ માખણનો ગોળો તૈયાર છે, જેને આપણે બેથી ત્રણ ઠંડા પાણીથી ધોવાનો છે. રેગ્યુલર પાણી કે ગરમ પાણીથી નહીં. ફરી પાછું ધ્યાન રાખજો, ઠંડા પાણીથી જ ધોશું એટલે એનામાંની જે વાસ હશે એ પણ દૂર થઈ જશે અને એકદમ બટર આપણું તૈયાર મળશે. તો અહીં જ્યાં સુધી પાણી ટ્રાન્સપરન્ટ ન આવતું ત્યાં સુધી મેં બેથી ત્રણ પાણીથી ધોઈ લીધું છે. આ હવે માખણનો ગોળો તૈયાર છે, જેને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. અત્યારે તમે આડત્રીસ થઈ છે જોઈ શકો છો. વિધિન બાર મિનિટની અંદર આપણું આ ઘી તૈયાર થઈ જશે. અને ઘી બનાવતી વખતે તમારે ઊભા રહેવાની જરૂર નથી, કારણ કે આ છે ને એ ઉભરાઈને બહાર પણ નહીં આવે. અત્યારે પિસ્તાલીસ મિનિટ થઈ છે ને હવે તમે જો ઘી છૂટું પડવા લાગ્યું છે. તો અહીં મેં ટાઈમર સાથે તમને ટાઈમિંગ બતાવ્યું છે કે આટલી વારમાં તમારું ઘી તૈયાર થઈ જશે અને રસોડામાં ઊભવાની પણ જરૂર નથી. ધીમા ગેસે આપણે હવે આને મૂકી દઈશું. શરૂઆતમાં આપણે હાઈ ફ્લેમ રાખી હતી, જ્યારે આ રીતે ઘી છૂટું પડવા માંડે ને એટલે આપણે ધીમો કરી નાખશું, જેથી ઘી આપણું બળી ન જાય. તો અહીં તમે જોઈ શકો છો કે ઘી આપણું તૈયાર થઈ ગયું છે. આ કઈ રીતે ખબર પડે? તો આ રીતે ઘીમાંથી એક તો સુગંધ સરસ આવશે અને ત્યારબાદ જે કીટું છે ને, જે બગરું, એ નીચેથી તળિયામાંથી થોડુંક બ્રાઉન રંગનું થવા માંડે. વધારે વખત આપણે આ કઢાઈની અંદર નહીં રાખી, કારણ કે આપણું ઘી તૈયાર થઈ ગયું છે. તો હવે ગળણીની મદદથી એને ગાળી લેશું. તો ફટાક જ્યારે ઘી બની જાય એટલે આપણે સીધું ગાળી લેવાનું છે. જો કઢાઈમાં જ રાખશું ને તો ઘી આપણું બળી જશે. અહીં તમે જોઈ શકો છો કે બગરું એટલે કે કીટું છે ને એ એક ચમચીથી પણ ઓછું નીકળ્યું છે. તો આ ટેકનિકથી તમે બનાવશો ને તો બગાડ પણ ઓછો થશે અને સુગંધિત અને હેલ્ધી ઘી તમારું ઘરે જ તૈયાર થશે. આ પદ્ધતિથી કોઈ પણ ઉંમરના વ્યક્તિ આ ઘીને બનાવી શકે છે. તો હવે આ ઘીને આપણે ઠંડુ પાડી લઈશું અને આ કીટુમાં જેટલું પણ ઘી છે ને એને સ્ક્વીઝ કરી લઈશું. તો અહીં જોઈ શકો છો એક ચમચીથી પણ ઓછું આપણું કીટું નીકળ્યું છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રીત તમને કેવી ગમી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ન ભૂલતા. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો.